શું કોરોના વિશે Ahmedabad શહેરમાં કોરોનાનો ખતરો વધી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં નવા એકસો એકત્રીસ કોરોનાના કેસ નોંધાયા. અત્યાર સુધીમાં કોરોનાથી બે લોકોના મૃત્યુ નીપજ્યા હતા. હાલ શહેરમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા છસો છેતાલીસ જેટલી થઈ છે. નવ દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરાયા તો છસો સાડત્રીસને હોમ આઇસોલેટ કરવામાં આવ્યા છે. કોરોનાનું સૌથી વધારે સંક્રમણ શહેરના પશ્ચિમ ઝોનમાં વધ્યું છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં બસો ચાર તો પશ્ચિમ ઝોનમાં બસો અગિયાર જેટલા કેસ પોઝિટિવ આવ્યા છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હાલમાં Ahmedabad શહેરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ટોટલ એકસો ને એકત્રીસ કોવિડના કેસીસ નવા રિપોર્ટ થયેલા છે. આમ હાલમાં એક્ટિવ કેસીસની સંખ્યામાં ટોટલ છસો ને છેતાલીસ એક્ટિવ કેસીસ Ahmedabad શહેરના રિપોર્ટ થયેલા છે. આ પૈકી નવ પેશન્ટને હાલમાં હોસ્પિટલમાં એડમિટ છે, જે મુખ્યત્વે પ્રાઇવેટ હોસ્પિટલમાં આ દર્દીઓને એડમિટ કરવામાં આવેલા છે અને બાકીના છસો ને સાડત્રીસ પેશન્ટ છે જે હોમ આઇસોલેશન અંતર્ગત સારવાર લઈ રહ્યા છે. અત્યાર સુધી Ahmedabad વિસ્તારના બે કોવિડના કેસ ડેથ ડિક્લેર કરવામાં આવેલા છે, કન્ફર્મ કરવામાં આવેલા છે અને ગઈકાલના રોજ સોલા સિવિલ હોસ્પિટલમાં સાબરકાંઠા વિસ્તારનું એક ફિમેલનું પેશન્ટ કોવિડના લીધે મરણ પામેલ છે, તે પ્રકારની પ્રાથમિક માહિતી અત્રે મળેલ છે.